ચલો મિત્રો, આજના બજાર ભાવ આપણે જોઈએ. ગુજરાત રાજ્યની અંદર આપણે જેટલી ટોટલ માર્કેટ યાર્ડ આપણે આવેલ છે તેની અંદર તારીખ 14/6/2024 અને શુક્રવારના રોજ કપાસની અંદર નીચામાં નીચો કેટલો બજાર ભાવ અને ઊંચામાં ઊંચો કેટલો બજાર ભાવ આવ્યો તેની માહિતી આજના વિડીયોમાં સંપૂર્ણ રીતે આપણે જોશું. માહિતી જોતા પહેલાં ચેનલની અંદર આપણે પહેલી જ વખત મુલાકાત લેતા હોય તો આપણી ચેનલને આપણે સબસ્ક્રાઈબ કરો. તો કે મોરબી યાર્ડ 1201થી આપણે 1451 રૂપિયા, રાજકોટ 1350 રૂપિયાથી 1486 રૂપિયા, બાબરા 1230 રૂપિયાથી 1480 રૂપિયા, સાવરકુંડલા 1350 રૂપિયાથી 1460 રૂપિયા, અમરેલી 924 રૂપિયાથી 1480 રૂપિયા, હળવદ 1200 રૂપિયાથી 1443 રૂપિયા, જસદણ 1100 રૂપિયાથી 1482 રૂપિયા, કાલાવાડ 1200 રૂપિયાથી 1456 રૂપિયા, બોટાદ 1340 રૂપિયાથી 1541 રૂપિયા, ગોંડલ યાર્ડ 1101 રૂપિયાથી 1461 રૂપિયા, વિજાપુર યાર્ડ 1460 રૂપિયાથી 1507 રૂપિયા, વિસનગર 1390 રૂપિયાથી 1538 રૂપિયા, જામજોધપુર 1250 રૂપિયાથી 1486 રૂપિયા, જેતપુર 964 રૂપિયાથી 1472 રૂપિયા, તળાજા 720 રૂપિયાથી 1275 રૂપિયા, જામનગર 700 રૂપિયાથી 1490 રૂપિયા, મહુવા 1000 રૂપિયાથી 1300 રૂપિયા, ધારી 1300 રૂપિયાથી 1300 રૂપિયા. આ આપણે જોયું ગુજરાત રાજ્યની અંદર આપણે કપાસની અંદર આપણે જેટલી યાર્ડની અંદર આપણે હરાજી થાય છે તેની અંદર નીચેમાં નીચો બજાર ભાવ અને ઊંચામાં ઊંચો બજાર ભાવ તારીખ 14/6/2024 અને શુક્રવારના રોજ કેટલો આવ્યો તેની માહિતી આજના વિડીયોમાં સંપૂર્ણ રીતે આપણે જોયું.